નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર વાયરલ થઈ રહ્યા છે મિત્રો. જામીન મંજૂર થઈ ગયા છે ભાઈ ચૈતરભાઈ વસાવાના. તો વાત કરવાના છીએ કે તેમના પત્નીના જામીન ક્યારે મંજૂર થશે એના વિશે વાત કરવાની છે. ચૈતરભાઈ વસાવાના તો જામીન મંજૂર થઈ ગયા છે મિત્રો. તો અત્યારે સોશિયલ મીડિયામાં વીડિયો ટ્રેન્ડ કરી રહ્યા છે અને વાત કરવા આવ્યા છીએ કે તેમના પત્ની શકુંતલાબેનના જામીન ક્યારે મંજૂર થશે, તો હું તમને જણાવવાનો છું. તો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો અને વિડીયોને શેર કરી નાખજો. ચૈતરભાઈના વીડિયો અત્યારે સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ કરી છે, બધા સપોર્ટ કરી રહ્યા છે મિત્રો. આદિવાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને વાત કરવાના છીએ કે ચૈતરભાઈના જામીન તો મંજૂર થઈ ગયા છે, પણ ચૈતરભાઈ જેલની બહાર ક્યારે આવશે એના વિશે બીજો વીડિયો તમારા માટે લાવવાનો છું, પણ વાત આજે કરવા માટે આવ્યો છું શકુંતલાબેનના જામીન ક્યારે મંજૂર થશે. તો મિત્રો, ગુજરાત તકના માધ્યમથી જાણવા મળી રહ્યું છે મિત્રો. તો ગુજરાત તકમાં વીડિયો વાયરલ થયો છે અને જાણવા મળી રહ્યું છે કે ચોવીસ એક બે હજાર ચોવીસ એટલે કે કાલે તેમના જામીન મંજૂર થવાના છે મિત્રો. તો શકુંતલાબેન પણ જેલની બહાર આવવાના છે મિત્રો. અને તમને તારીખ જણાવી દઉં કે ચોવીસ એક બે હજાર ચોવીસના રોજ જામીન તેમના મંજૂર થશે મિત્રો. કોર્ટમાંથી તેમને આદેશ આપી દેવામાં આવશે એવું વીડિયો ગુજરાત તક માધ્યમથી જાણવા મળ્યો છે મિત્રો. તો તમને એ જાણીને હું જણાવું છું મિત્રો. તો વિડીયોને શેર કરી દેજો મિત્રો. ચેનલ પર નવા છો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું આવા બીજા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.